હેલો મિત્રો, તો સ્વાગત છે તમારા બધાનું ફરીથી આજના આ એક અમારા નવા વ્લોગમાં. મિત્રો, અમારે હમણાં તો સોરી વાઢવાનું કામ હાલતું હતું, તો હમણાં વઢાઈ ગયા હવે સોરી કાલે. અને આજે છે ને પગર ભરવાનું છે. તો પગર એટલે શું ને પગર કેમ ભરાય અને પગર શા માટે ભરવું જરૂરી છે એ બધું તમે વિડીયો જોશો એટલે તમને બધું સમજાઈ જશે. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. અને હું ને દીક્ષાંત બે હમણાં જવાના છીએ. મારા બાપુજીને તો બધા ટ્રેક્ટર લઈને વહી ગયા, રિજેશ વહી ગયો, મારા બાપુજી, મારા મમ્મી અને બીજા માણસો છે એ બધા અત્યારે ખેતરમાં જ છે. અને દીક્ષાંતભાઈ જો તૈયાર થઈ છે અત્યારે, અને દીક્ષાંતભાઈ તૈયાર થઈને એટલે અમે પણ જવાના જ છીએ. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. કે નહીં દીક્ષાંત, કંઈ કહેવાનું છે તારે?
ના,
નહીં તો
કેવું દુખાવું.
શું દુખે? ઓહો, જોઈ શકો મિત્રો, આ અમારા દીક્ષાંતભાઈની આંગળીમાં કંઈક થયું છે એટલે કહે છે કે કંઈક દુખે છે. કેવું દુખે?
અને કાળું કાળું કીક લાગ્યું.
કંઈક લાગ્યું?
હા, કાઢો કે.
હા, સરસ લ્યો. તો ચાલો મિત્રો, હવે અમે ત્યાં જઈને મળીએ તમને. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. મિત્રો જો અમારા દીક્ષાંતભાઈ તો ટોપી પહેરીને તૈયાર થઈ ગયા. તો દીક્ષાંત, તે તો ટોપી પહેરી લીધી, હું પહેરી લઉં?
હા,
મારી ટોપી ક્યાં છે? લગભગ તો અહીંયા મેળ ઉપર છે.
મેડ ઉપર.
નહીં, અહીંયા અહીંયા છે ને.
નહીં નહીં નહીં, અહીંયા છે.
હાલો હું લેતો હું. જો મિત્રો, આ છોરી છે ને અત્યારે થોડીક લીલી હતી, બહુ હજી સુકાણી નથી, એટલે એટલી આ અમે ઊભી રહેવા દીધી. અને બાકીની જે આ સોરી છે એને બધીને પાથરા કરી દીધા આ પ્રમાણે વાઢીને. આ બધું કાલે તૈયાર થઈ ગયું. અને આજે જો આ પ્રમાણે છે ને પાથરા બધીમાંથી લઈ ભેગા કરી અને આમ ટ્રેક્ટર આની માથે ફેરવવાનું થશે. વેનુભાઈ, તમારે ગામમાંથી તાલપત્રી પાથરવા એવા લાગે? તમે ગામમાંથી તાલપત્રી પાથરવા એવા લાગે? જો આ પ્રમાણે તાલપત્રી પાથરી અને આ બધા પાથરા આની માથે નાખીશું અને પછી આની માથે ટ્રેક્ટર ફેરવીશું. એટલે આને અમારી ભાષામાં તો અહીંયા હાલરું આયકું કહેવાય. તમારે અહીંયા શું કહેતા હોય મને કોમેન્ટ કરીને જણાવજો. દીક્ષાંતભાઈ જો એના દાદા હારે કામે વર્ગી ગયા. જો મિત્રો, અમારે આ સોરીનું કામ હાલે ને એમાં ડ્રોનથી પણ અમે વિડીયો શૂટિંગ કરીએ. ઉપરથી ડ્રોનથી શૂટિંગ થાય ને હું આ નીચે મોબાઈલથી કરું. હા. અને અહીંયા જો અમારા કાકાના ખેતરમાં ભાવેશભાઈ વાજા શાહ નાખે છે, એ અત્યારે પોરો ખાવા ઊભા.
અને આજે આ સોરીના પાથરા ભેગા કર્યા ને એની ઉપર આ ટ્રેક્ટર ફેરવવાનું છે. એટલે આ માઠમાંથી મારા બાપુજી છે ને ધૂળ કે એવું હોય ને કોઈ ગાંગડી તો એ કાઢે, એટલે હું ભેગી ન થાય. અને પછી જો આ પ્રમાણે ટ્રેક્ટર ફેરવવાનું કરી દીધું અમે ચાલુ. જોયું અમારા માણકાભાઈ કેવા બેઠા ટ્રેક્ટરમાં, જો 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 એ મોજમાં જોયો, પણ ચોવીસ કલાક અમારું રમકડું છે ભાઈ.
અરે આનું કેમ ઉતાર લે અમારા ખેતરમાં આવું.
જોયું જોયું અમારા ભાઈને ત્યાં બેઠું બેઠું હક નથી થતું. વીડિયો જા અમીરભાઈ ને ભાવેશભાઈ ને માલદેવ બાપા ને બધા અહીંયા ચક્કર મારવા આવ્યા કે આ બધા કેવું કામ કરે છે આમ જોવા આવ્યા. અને જો હવે આ ટ્રેક્ટર હાંકી અને પછી જે ડાખરું નહોતું ને એ બધું જો આમ સાઈડમાં ઢગલો કરી દીધો. મોટું મોટું જે હાથમાં આવ્યું ને એ બધું લઈ લીધું. અને હવે જો આ છે ને એ સોરી અને ઝીણો ભૂકો કોકો હોય ને એ છે, જે આ દેખાય ને એ સોરી છે. એટલે હવે આને આગળ વાવલવાનું થાહે. અહીંથી હુંડા ભરી સબલા અને પછી વાવલશું. જો આ ભાવનાબેન એના સાસરેથી અગિયારસ કરવા માટે આવી ગયા. આવી ભાવના આવી. જો આ પ્રમાણે સબલા ભરી અને પછી અમે વાવલવાનું કરી દીધું ચાલુ. અમારા બાપુજી છે એ વાવલે છે, એટલે હવે હાવ એકદમ ચોખ્ખી સોરી થઈ જાય. પછી સીધા હવે આ સોરીના બાસકા ભરીને ઘેરે જવા દેવાના. ઓહો, જો છેલ્લે છેલ્લે નાગ બાપા અહીંયા દર્શન દીધા હો.
આવો આવો મહેમાન આવો. જો આ મહેમાન આવી ગયા છે લોધથી અને માંગરોળથી છે, જેતપુરથી છે. આવો આવો આવો. અને જો આ મારા ભાણીબેન, જો કેવા સ્ટેરિંગ ઉપર બેઠા, કેવી મજા આવે એને. વાહ ભાણીબેન વાહ. અને પછી હવે અમારે બધાને જો આ સોરી આમ ટ્રેક્ટર ઉપર રાખીને ઘરે લઈ જવાની છે, તો અમે ઘરે લઈને નીકળ્યા છીએ. અને આ જોવું જોઈએ બધા મહેમાન બધા ટ્રેક્ટરમાં બેસી ગયા. જોવું એમાં એક છોકરીને મજા ન આવી, મારે ફૂઈની દીકરીની દીકરી છે એટલે એને મારા ફૂઈએ તેડી લીધી, કારણ કે એ એને બીક લાગતી હતી ટ્રેક્ટરથી. અને અમારે છોકરા તો બધા ટેવાયેલા હોય, જોયું કેવા બેઠા સાના મને, આ બધાને મજા આવે. અને પછી હવે જો આ છેલ્લો જે ભૂકો હતો એ બધો હળગાઈ દીધો અને હવે ખેતરમાંથી થઈ ગયા હાવ નવરા. જો આ થઈ ગયું ખેતર ખાલી. અહીંયા અમે ટ્રેક્ટર ફેરવા એટલે અહીંયા ખેતરમાં તો આમ હેઠે હાવ લોઢા જેવું થઈ ગયું, એવું દબાઈ ગયું. અને દીક્ષાંતભાઈ જો સાયકલ ફેરવે અને મારા બાપુજી જો આ પારા છે ને એ ભૂંહવાનું ચાલુ કરી દીધું, કારણ કે હવે આ ખેડવાનું છે, પાછું માંડવી વાવવાની છે એટલે. અને પછી આવી ગયો હું અહીંયા, અમારે ઘરે છે ને વડલા હતા બહુ જૂના અને મકાનને નડતર રૂપ હતા, એટલે એ કાપવાનું કામ ચાલુ હતું, તો હું ત્યાં આવી ગયો. પછી આ લોકોના મશીન એટલે એક નંબર હો. આ મશીન ડાયરમાં મૂકો ને એટલે સીધી ડાયર કપાઈ જ જાય, કેવા મશીન છે. અને જો આ છે જૂનવાણી વાવ. આ વર્ષો પહેલાં આ કૂવો ચાલુ હતો અને રીટ હાંકતા, એ સમયની આ વાવ છે. જો કે મેં તો જોયેલું પણ નથી, કારણ કે મને નથી સાંભળતું, એ પહેલાં આ વાવ ચાલુ હતી. એ ગઈ.
ખેંચો. ઇન્ડિયા પાકિસ્તાન જીતી ગઈ.